હેલો મિત્રો, welcome to my YouTube channel. તો આજે છે રવિવાર અને અમે લોકો જઈ રહ્યા છીએ વ્લોગ બનાવવા માટે. તો વ્લોગનું લોકેશન છે જડેશ્વર વન, અમદાવાદનું લોકપ્રિય સ્થળ અને વસ્ત્રાલનું બહુ ફેમસ એવું સ્થળ છે. તો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. આજે અમે તમને લોકેશન બતાવશું.
તો મિત્રો, અમે લોકેશન પર જવા માટે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો અને તમે પણ લોકેશન જોવા માટે અમારા વ્લોગમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, આપણે આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છે. તમે પાછળ જોઈ શકો છો. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, અમે તમને અંદર જઈને પૂરું લોકેશન બતાવશું. ફાઇનલ મિત્રો, આપણે એન્ટ્રી લઈ લીધી છે જડેશ્વર વનમાં. તમે જોઈ શકો છો.
Sol y arena.
આ છે મિત્રો આપણું જડેશ્વર વન. તમને કેવું લાગે છે, કેવું નથી લાગતું, કોમેન્ટમાં કહેતા રહેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે જડેશ્વર વનનું તળાવ અને તળાવની ક્લિયરિટી કેવી છે અને ગાર્ડન પણ કેવું છે, તમે કોમેન્ટમાં કહેજો. જોઈ લો મિત્રો, આ છે બતક તળાવ.
તો મિત્રો, આ છે જડેશ્વર વનનો નાના બાળકો માટે રમત ગમતનો એરિયા. આ લપસણી અને હિંચકાનો એરિયા છે જડેશ્વર વનનો. તો જોડાયેલા રહો વ્લોગમાં. તો મિત્રો, વ્લોગનો તો બહુ એવા કટ લઈ લીધા છે અમે, પણ હવે અમારા બે મિત્રો તો પ્રવીણભાઈ અને નાગજીભાઈ તો ફોટામાં જ વ્યસ્ત થઈ ગયા છે. લોકેશન જોરદાર છે અને અમે છેલ્લા અડધો એક કલાકથી આ લોકેશન ફેસ કરી રહ્યા છીએ અને ખરેખર મસ્ત ફેસ છે. ફોટા માટે બી લોકેશન સારું છે.
Concrete jungle rules the night. Shadows sharp like switchblade knives. Run.
તો મિત્રો, આપણે અહીંયા જડેશ્વર વન વ્લોગ આપણે પૂરો કરીએ છીએ અને આ વ્લોગ તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જણાવજો. જય માતાજી.
તો મિત્રો, આપણે જડેશ્વર વનનો વ્લોગ બનાવી દીધો છે. તમને અમારો વ્લોગ કેવો લાગે છે જો કોમેન્ટમાં જણાવજો અને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમે આ વિડીયો અહીંયા પૂરો કરીએ.